આજની આ રળિયામણી રાત હોય, સંતો મહંતોની હાજરી હોય અને આપણે જીવનના સૌથી મોટા અને કડવા સત્યને જાણવા બેઠા હોઈએ ત્યારે આવો આજે આપણે ગરુડ પુરાણના ત્રીજા અધ્યાયના એ પાના ખોલવા છે જ્યાં જીવનો સાચો ફેસલો થાય છે. આજે વાત કરવી છે યમરાજાની સભા અને નરકની યાતનાની. આપણે અહીં ગમે તેટલા છુપાઈને પાપ કરીએ, કોઈ ન જોવે એમ માનીએ, પણ ત્યાં ત્યાં તો ચોપડે બધું લખાય છે. આજે એ ચોપડાની વાત કરવી છે. વાત જાણે એમ છે કે ભગવાન વિષ્ણુ ગરુડજીને કહે છે, હે ગરુડ, ઓલો પાપી જીવ જ્યારે યમલોકના ભયાનક રસ્તેથી પસાર થઈને યમપુરીમાં પહોંચે છે ત્યારે એની હાલત કેવી હોય છે? એ બિચારો બરાડા પાડતો હોય, હાય હાય કરતો હોય. યમપુરીનો વિસ્તાર કેટલો? ચુમ્માલીસ યોજનનો. ત્યાંના દરવાજે એક ચોકીદાર બેઠો છે જેનું નામ છે ધર્મધ્વજ. એ ધર્મધ્વજ અંદર જઈને ચિત્રગુપ્ત મહારાજને ખબર આપે કે મહારાજ, પૃથ્વીલોકથી એક જીવ આવ્યો છે. હવે સાંભળજો હો, આ ચિત્રગુપ્ત કોણ છે? એ યમરાજાના મંત્રી છે, જેની પાસે આખા જગતના જીવોના ચોપડા છે. પણ તમને એમ થાય કે ચિત્રગુપ્તને ખબર કેમ પડે કે આપણે શું કર્યું? તો ભગવાન કહે છે, હે ગરુડ, આ દુનિયામાં શ્રવણ નામના દેવતાઓ ફરે છે. આ શ્રવણ કોણ? બ્રહ્માજીના દીકરા છે. ઈ અને એમની પત્નીઓ શ્રવણીઓ આખો દી આપણી આજુબાજુ જ ફરે છે. આપણે શું બોલ્યા, શું વિચાર્યું, શું કર્યું, આ બધું એ લોકો સાંભળે છે અને જુએ છે અને બધો રિપોર્ટ જઈને સીધો ચિત્રગુપ્તને આપે છે. એટલે તમે અહીં છુપાઈને પાપ કરો તો પણ ત્યાં નોંધાઈ જાય છે. બીજું કોણ સાક્ષી છે? સૂર્ય, ચંદ્ર, વાયુ, અગ્નિ, આકાશ, ધરતી, પાણી, રાત, દિવસ અને આપણો પોતાનો આત્મા, આ બધા સાક્ષી છે. એટલે ચિત્રગુપ્તના દરબારમાં ખોટું બોલવાનો કોઈ રસ્તો નથી. હવે પાપી જીવને યમરાજાની સામે રજૂ કરવામાં આવે છે. ભગવાન કહે છે, હે ગરુડ, યમરાજાનું રૂપ જોઈને તો દેવતાઓ પણ થથરી જાય. કેવું રૂપ? એક, વિશાળ કાયા. યમરાજાનું શરીર ત્રીસ યોજન લાંબુ છે, કાજનના પહાડ જેવું કાળું શરીર છે. બે, ભયાનક ચહેરો. આંખો કેવી? લોહી જેવી લાલ અને વાવ જેવડી મોટી, દાંત મોટા મોટા, નાક લાંબુ અને મોઢું ભયાનક. ત્રણ, બત્રીસ હાથ. યમરાજાને બત્રીસ હાથ છે અને દરેકમાં હથિયારો છે. ચાર, વાહન. કાળા ભેંસા ઉપર સવાર છે. પાંચ, અવાજ. જ્યારે યમરાજા બોલે ને ત્યારે પ્રલયકાળના વાદળા ગાજતા હોય એવી ગર્જના થાય. આવા યમરાજાને જોઈને પેલો પાપી જીવ થરથર કાંપવા માંડે, બચાવો, બચાવો. પણ હવે કોણ બચાવે?
યમરાજા પૂછે છે, એલા મૂર્ખ, જ્યારે પૃથ્વી પર હતો ત્યારે બહુ અભિમાન કરતો હતો ને? ત્યારે પાપ કરવામાં શરમ નહોતી આવતી? હવે ભોગવવાની તૈયારી રાખ. ચિત્રગુપ્ત ચોપડો ખોલે અને ફેંસલો સંભળાવે. મહારાજ, આણે દાન નથી કર્યું, ધર્મ નથી કર્યો, ગરીબોને સતાવ્યા છે, આને નરકમાં નાખો. અને યમદૂતો ચંડ પ્રચંડ વગેરે એને પકડીને ઘસડી જાય. મિત્રો, કથાને વચ્ચે રોકતા મારે તમને એક વિનંતી કરવી છે. તમને અમારો વિડિયો જરૂર પસંદ આવ્યો હશે તો અમારો વિડિયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા જ નવા વિડિયો બનાવવાનું અમને પ્રોત્સાહન મળે. તમારો એક લાઇક અને સબસ્ક્રાઇબ અમારા માટે બહુ જ ખુશીની વાત છે. ઈશ્વર તમને અને તમારા પરિવારને ખૂબ જ ખુશ રાખે તેવી મારી પ્રાર્થના. તો ચાલો હવે કથામાં આગળ વધીએ. હવે શરૂ થાય છે નરકની યાત્રા. સૌથી પહેલાં આવે છે એક ઝાડ, જેનું નામ છે શાલમલી વૃક્ષ, એટલે કે સેમલનું ઝાડ. આ ઝાડ કેવું? પાંચ યોજન લાંબુ અને એક યોજન ઊંચું. આ ઝાડ આગની જેમ સળગતું હોય. યમદૂતો શું કરે? પેલા પાપી જીવને ઊંધો લટકાવી દે, પગ ઉપર અને માથું નીચે, અને પછી મારે. શેનાથી મારે? લોખંડના સળિયાથી, ગદાથી, ભાલાથી. જીવ રડતો હોય, મને છોડી દેવો, મારી ભૂલ થઈ ગઈ. પણ યમદૂતો કહે, હવે માફી માંગવાનો શો ફાયદો? જ્યારે તરસ્યાને પાણી પાવાનું હતું ત્યારે પાયું નહીં, જ્યારે ભૂખ્યાને રોટલો દેવાનો હતો ત્યારે દીધો નહીં. અરે તે તો કૂતરા કાગડાને પણ કાંઈ નથી આપ્યું, હવે ભોગવ. અને પછી શું કરે? એ જીવને ઝાડ પરથી નીચે પાડે. નીચે કૂતરાઓ બેઠા હોય. ઈ કૂતરાઓ એના શરીરને બચકા ભરે, માંસ તોડી ખાય. યમદૂતો એના મોઢામાં ધૂળ ભરે. આ યાતના સાંભળીને પણ કંપારી છૂટી જાય હો. ભગવાન કહે છે, હે ગરુડ, હજુ તો આ શરૂઆત છે. એક, કરવતથી કપાવવું. જેમ સુધાર લાકડાને કરવતથી કાપે છે, એમ યમદૂતો પાપીના શરીરને કરવતથી બે ભાગમાં કાપી નાખે. બે, કુહાડીથી કાપવું. કોઈને જમીન ઉપર સુવડાવીને કુહાડીથી ટુકડે ટુકડા કરી નાખે. ત્રણ, શેરડીની જેમ પીલવું. જેમ સિસોડામાં શેરડી પીલાઈને એમ પાપીને પીલવામાં આવે. ચાર, ગરમ તેલમાં તળવું. ઉપડતા તેલની કે ઘીની કઢાઈમાં ભજીયા તળાય એમ પાપી જીવને તળવામાં આવે. પાંચ, લોખંડના ગોળા. લાલ ચોળ ગરમ લોખંડના ગોળાને શરીર સાથે ચાંપી દેવામાં આવે. અને સાંભળજો, કોઈને અંધારા કૂવામાં ફેંકવામાં આવે તો કોઈને કીડાઓના કુંડમાં. ત્યાં ગીધ અને કાગડાઓ આંખો ફોડી ખાય, જીભ ખેંચી કાઢે. અને એક ખાસ વાત, જો પૃથ્વી પર આપણે કોઈનું દેવું કર્યું હોય, કોઈના પૈસા ખાઈ ગયા હોઈએ, તો યમલોકમાં એ લેણદાર, એટલે કે જેના પૈસા ખાધા છે, એ સામે આવીને ઊભો રહે, લાવ મારા પૈસા. હવે ત્યાં પૈસા તો હોય નહીં, એટલે યમદૂતો શું કરે? પાપીના શરીરમાંથી માંસનો લોચો કાપીને પેલા લેણદારને આપે. કેવું ભયંકર દૃશ્ય!
ભગવાન કહે છે, હે ગરુડ, આમ તો ચોર્યાસી લાખ નરક છે, પણ મુખ્ય એકવીસ નરક છે. નામ સાંભળજો: તામિશ્ર, અંધતામિશ્ર, રૌરવ, મહારૌરવ, કુંભીપાક, કાલસૂત્ર, અસીપત્રવન. આ બધા નરકોમાં જીવને હજારો વર્ષો સુધી રહેવું પડે છે. જ્યાં સુધી પાપનો હિસાબ પૂરો ન થાય ત્યાં સુધી છુટકારો નથી. ભગવાન કહે છે, હે ગરુડ, જે માણસ ફક્ત પોતાનું પેટ ભરવામાં જ રહ્યો, જેને પરિવાર કે ધર્મની ચિંતા ન કરી, એને આ અંધતામિશ્ર નરકમાં જવું પડે છે. આ બધું ભોગવીને પછી જીવ ફરીથી પૃથ્વી પર કોઈ જાનવર કે પક્ષીના રૂપમાં જન્મ લે છે. આ સાંભળીને ગરુડજીની આંખમાં આંસુ આવી ગયા. એમણે કાન બંધ કરી લીધા. પ્રભુ, હવે નથી સંભળાતું. તો વાલા ભક્તો, શ્રોતાજનો, આજે આપણે ગરુડ પુરાણના ત્રીજા અધ્યાયની જે વાત કરી એ આપણને ડરાવવા માટે નથી, પણ જગાડવા માટે છે. આ કથાનો સાર શું? એક, પાપથી ડરો. કોઈ જોતું નથી એમ માનીને પાપ ન કરો. ચિત્રગુપ્તનો ચોપડો ખુલ્લો છે. બે, દાન કરો. અન્નદાન અને જલદાન મહાન છે. મુઠ્ઠી અનાજ પણ કોઈને આપ્યું હશે તો ત્યાં કામ આવશે. ત્રણ, નામ સ્મરણ. ગમે તેવા પાપ થઈ ગયા હોય, પણ જો સાચા દિલથી હરિનું નામ લેશો અને પછતાવો કરશો તો પ્રભુ માફ કરશે. હરિ દયાળુ છે. તો આવો આજથી જ સંકલ્પ કરીએ કે જીવન સુધારી લઈએ. યમદૂતો નહીં, પણ વિષ્ણુના પાર્ષદો આપણને લેવા આવે એવું જીવન જીવીએ.
આપણે ગરુડ પુરાણના ત્રીજા અધ્યાયની જે વાત સાંભળી, યમરાજના ભયાનક રૂપની અને નરકની યાતનાની, એ સાંભળીને કઠણ કાળજાનો માણસ પણ ધ્રુજી જાય. પણ ભાઈ, આ કથા સાંભળીને ખાલી બીવા નથી બેઠા. આમાંથી આપણે શું શીખ લઈને ઊભા થવું છે એ સમજી લઈએ. આ ત્રીજો અધ્યાય આપણને મુખ્ય ચાર શિખામણ આપી છે. પહેલું, કોઈ જોતું નથી એમ માનીને પાપ ન કરવું. આપણને એમ થાય કે અંધારામાં પાપ કરશું તો કોને ખબર પડવાની છે. પણ ભાઈ, આ કથા શીખવાડે છે કે તમારી આજુબાજુ ફરતા શ્રવણ દેવતાઓ, આ સૂરજ, ચાંદો, પવન અને તમારો પોતાનો આત્મા, આ બધા સીસીટીવી કેમેરા જેવા છે. બધું રેકોર્ડ થાય છે અને ચિત્રગુપ્તના ચોપડે લખાય છે. એટલે ચોરી ચૂપીથી પાપ કરવું નહીં, ત્યાં બધોય હિસાબ દેવો પડશે. બીજું, કોઈનું બૂચ મારીને ન મરવું, દેવું ચૂકવી દેવું. આ એક બહુ મોટી વાત શીખવા જેવી છે. યમલોકમાં લેણદાર સામે ઊભો રહે છે અને જો તમે કોઈના પૈસા ખાઈ ગયા હો તો તમારા શરીરનું માંસ કાપીને ચૂકવવું પડે છે. એટલે ભાઈ, કોઈનું ન કોઈનું લઈ ન લેવું. જો કોઈની પાસેથી ઉછીના લીધા હોય તો જીવતા જીવત ચૂકવી દેજો, નહીતર ત્યાં જ વ્યાજ સાથે ચામડી ઉતારીને પણ ચૂકવવું પડશે. ત્રીજું, ટુકડો ત્યાં હરી ઢુકડો, દાનનો મહિમા. યમદૂતો ક્યારે મારે છે? જ્યારે ચિત્રગુપ્ત એમ કહે કે આણે કોઈની કોઈને પાણી નથી પાયું કે રોટલો નથી દીધો, ત્યાં જીવ પાણી માટે તરફડે છે. એટલે આ કથા કહે છે કે તમારા આંગણે કોઈ ભૂખ્યું આવે તો એને રોટલો દેજો અને કોઈ તરસ્યું આવે તો પાણી પાજો. આ નાનકડું દાન તમને નરકની મોટી યાતનાથી બચાવી લેશે. કૂતરા કાગડાને પણ નાખવું ઈ પણ લેખે લાગશે. ચોથું, જેવું કરશો તેવું ભરશો, karma no siddhant. શેરડીના કોહલુમાં પીલાવું કે તેલમાં તળાવવું, આ સજા કોને મળે? જેણે અહીંયા પાપ કર્યા છે. યમરાજનું રૂપ કોને ડરામણું લાગે? જે પાપી છે એને. બાકી પુણ્યશાળી માટે તો યમરાજ ધર્મરાજ છે. એટલે સાર એટલો જ છે કે તમે વાવશો એવું લણશો. કરવતથી વહેરાવું ન હોય તો કરી દેજો. ટૂંકમાં સાર એટલો જ છે. આ અધ્યાય આપણને લાલબત્તી બતાવે છે કે ભાઈ, ચેતીને હાલજો. ચિત્રગુપ્તની પેન અને યમરાજનો દંડ તૈયાર જ છે. કોઈનું ખોટું ન કરતા, કોઈનું લેણું ન રાખતા અને ગરીબને મદદ કરતા રહેજો. બસ આટલું કરશો તો નરકના દરવાજા તમારા માટે બંધ થઈ જશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો પરિવાર સાથે શેર કરજો. આવા જ વધુ ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.